કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયાની ઉપસ્થિતિમાં બોટાદ જિલ્લા ભાજપનો સ્નેહમિલન સમારંભ યોજાયો. નવા વર્ષ નિમિત્તે બોટાદ જિલ્લા ભાજપ દ્વારા બોટાદ શહેરના ભાજપ કાર્યાલય ખાતે સ્નેહમિલન સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાવનગર બોટાદના સાંસદ તથા કેન્દ્રીય મંત્રી શ્રીમતી નિમુબેન બાંભણીયાની અધ્યક્ષતા હેઠળ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર, પૂર્વ જિલ્લા પ્રમુખ સુરેશભાઈ ગોધાણી, મધુસૂદન ડેરી ચેરમેન ભોળાભાઈ રબારી, APMC chairman Manharbhai Matariya, ઘનશ્યામભાઈ વિરાણી, ભીખુભા વાઘેલા, નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયા સહિતના ભાજપના હોદ્દેદાર અને આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયાએ સૌ કાર્યકરોને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે આપણા દેશના યુવાનો અને લોકોના પરસેવાથી થયેલી બનેલી વસ્તુઓ વધારેમાં વધારે ઉપયોગ કરવો જોઈએ. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આ સૂત્રને આપણે જીવનમાં ઉતારવું જોઈએ. કાર્યક્રમના અંતે સૌ ઉપસ્થિત આગેવાનો તથા કાર્યકરો વચ્ચે સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં નવા વર્ષની શુભેચ્છાઓ સાથે સ્નેહ મિલન સમાપન કરવામાં આવ્યું હતું. અહેવાલ રોહિત આર જતાપરા.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.